નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ, સેમેસ્ટર નંબર બે, વિષય અંગ્રેજી, એમાં યુનિટ નંબર એક, I will be that, આ યુનિટ એકના આપણે અંગ્રેજી સ્પેલિંગ, તેના ઉચ્ચાર અને ગુજરાતી અર્થ ચિત્રની સાથે આપણે આજના વિડીયોની અંદર જોશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. Spelling number one, scientist. S C I E N T I S T, scientist એટલે વૈજ્ઞાનિક. સાયન્ટિસ્ટને ગુજરાતીમાં કહેવામાં આવે વૈજ્ઞાનિક. ત્યારબાદનો spelling news. N E W S, news એટલે સમાચાર. N E W S, news એટલે સમાચાર. ત્યારબાદનો spelling free. F R double E, free એટલે મુક્ત અથવા મફત. F R double E, free એટલે મુક્ત અથવા મફત. ત્યારબાદનો spelling pilot. P I L O T, pilot એટલે વિમાન ચાલક. P I L O T, pilot એટલે વિમાન ચાલક. ત્યારબાદનો spelling dancer. D A N C E R, dancer એટલે નર્તક. D A N C E R, dancer એટલે નર્તક. ત્યારબાદનો spelling lawyer. L A W Y E R, lawyer એટલે વકીલ. L A W Y E R, lawyer એટલે વકીલ. ત્યારબાદનો spelling doctor. D O C T O R, doctor એટલે doctor. D O C T O R, doctor એટલે ડૉક્ટર. ત્યારબાદનો spelling huge. H U G E, huge એટલે ખૂબ મોટું અથવા વિશાળ. H U G E, huge એટલે ખૂબ મોટું અથવા વિશાળ. ત્યારબાદનો spelling whale. W H A L E, whale એટલે વેલ માછલી. W H A L E, whale એટલે વેલ માછલી. ત્યારબાદનો spelling to swim. T O S W I M, to swim એટલે તરવું. T O S W I M, to swim એટલે તરવું. આ ક્રિયાપદ છે. જેની આગળ ટૂંકમાં ટુ લગાડેલું હોય સ્પેલિંગની આગળ, તો એ મૂળ ક્રિયાપદ બતાવે છે. તરવાની ક્રિયા દર્શાવેલી છે. ત્યારબાદનું spelling ocean. O C E A N, ocean એટલે દરિયો અથવા સમુદ્ર. O C E A N, ocean એટલે દરિયો અથવા સમુદ્ર. ત્યારબાદનો spelling musician. M U S I C I A N, musician એટલે સંગીતકાર. M U S I C I A N, musician એટલે સંગીતકાર.
ત્યારબાદનો spelling beautician, B E A U T I C I A N, beautician એટલે સૌંદર્ય તજજ્ઞ. B E A U T I C I A N, beautician એટલે સૌંદર્ય તજજ્ઞ. ત્યારબાદનો spelling stream, S T R E A M, stream એટલે ઝરણું. S T R E A M, stream એટલે ઝરણું. ત્યારબાદનો spelling to flow through, T O F L O W T H R O U G H, to flow through એટલે માંથી વહેવું. T O F L O W T H R O U G H, to flow through એટલે માંથી વહેવું. ફ્લો એટલે વહેવું થાય અને થ્રુ એટલે માંથી. ત્યારબાદનો spelling eagle, E A G L E, eagle એટલે ગરુડ. E A G L E, eagle એટલે ગરુડ. ત્યારબાદનો spelling valley, V A double L E Y, valley એટલે ખીણ. V A double L E Y, valley એટલે ખીણ. બે પહાડની વચ્ચેની જગ્યા ચિત્રમાં પણ તમે અહીં જોઈ શકો છો, એને કહેવાય ખીણ. ત્યારબાદનો spelling fountain, F O U N T A I N, fountain એટલે ફુવારો. F O U N T A I N, fountain એટલે ફુવારો. ત્યારબાદનો spelling range of mountains, R A N G E O F M O U N T A I N S, range of mountains એટલે પર્વતમાળા, કારણ કે માઉન્ટ એટલે થાય પર્વત ટૂંકમાં, તો રેન્જ ઓફ માઉન્ટેન્સ એટલે કે પર્વતોની માળા, એટલે એક કરતાં વધારે ઘણા બધા પર્વતો હોય એક સાથે તો એને પર્વતમાળા કહેવામાં આવે. હિમાલય છે એક પ્રકારની પર્વતમાળા છે. ત્યારબાદનો spelling child, C H I L D, child એટલે બાળક. C H I L D, child એટલે બાળક. જ્યારે એક જ બાળકની વાત હોય તો એને કહેવામાં આવે ચાઇલ્ડ, અને એક કરતાં વધારે બાળકો હોય તો એના માટે શબ્દો છે શબ્દ છે ચિલ્ડ્રન. ત્યારબાદનો spelling key, K E Y, key એટલે ચાવી. કે ઈ વાય, કી એટલે ચાવી. ત્યારબાદનો spelling heaven, H E A V E N, heaven એટલે સ્વર્ગ. H E A V E N, heaven એટલે સ્વર્ગ. ત્યારબાદનો spelling court, C O U R T, court એટલે દરબાર. C O U R T, court એટલે દરબાર.
એટલે રાજાનો દરબાર હોય તેને કહેવામાં આવે કોર્ટ. ત્યારબાદનો spelling courtier, C O U R T I E R, courtier એટલે દરબારી. C O U R T I E R, courtier એટલે દરબારી. રાજાના દરબારમાં બેસનાર જે વ્યક્તિ હોય તેને કહેવામાં આવે દરબારી. ત્યારબાદનો spelling sound, S O U N D, sound એટલે અવાજ. S O U N D, sound એટલે અવાજ. ત્યારબાદનો spelling trumpet, T R U M P E T, trumpet એટલે તુરાઈ. ચિત્રમાં તમે જોઈ શકો છો, આ સંગીતનું આ સાધન છે એને કહેવામાં આવે ટ્રમ્પીટ અને ગુજરાતીમાં કહેવાય તુરાઈ. T R U M P P E T, trumpet એટલે તુરાઈ. ત્યારબાદનો spelling drum, D R U M, drum એટલે ઢોલ. D R U M, drum એટલે ઢોલ. ત્યારબાદનો spelling minister, M I N I S T E R, minister એટલે મંત્રી. M I N I S T E R, minister એટલે મંત્રી. મંત્રીને અંગ્રેજીમાં મિનિસ્ટર કહેવામાં આવે. ત્યારબાદનો spelling to discuss, T O D I S C U double S, to discuss એટલે ચર્ચા કરવી. T O D I S C U double S, to discuss એટલે ચર્ચા કરવી. ત્યારબાદનો spelling project, P R O J E C T, project એટલે યોજના. P R O J E C T, project એટલે યોજના. ત્યારબાદનો spelling great, G R E A T, great એટલે મહાન. G R E A T, great એટલે મહાન. ચિત્રમાં તમે અહીંયા પિરામિડ, મહાન પિરામિડ જોઈ શકો છો. ત્યારબાદનો spelling kingdom, K I N G D O M, kingdom એટલે રાજ્ય. K I N G D O M, kingdom એટલે રાજ્ય. ત્યારબાદનો સ્પેલિંગ, એટલે કે જૂના સમયમાં જ્યારે રાજાશાહી હતી તે તો ત્યારે એના રાજ્યને કિંગડમ કહેવામાં આવતું. અત્યારે આપણા રાજ્યને સ્ટેટ કહેવામાં આવે. ત્યારબાદનો spelling camp, C A M P, camp એટલે શિબિર. C A M P, camp એટલે શિબિર. ત્યારબાદનો spelling to produce, T O P R O D U C E, to produce એટલે ઉત્પન્ન કરવું. T O P R O D U C E, to produce એટલે ઉત્પન્ન કરવું. ત્યારબાદનો spelling coin, C O I N, coin એટલે સિક્કો. C O I N, coin એટલે સિક્કો. ત્યારબાદનો spelling holy ash, H O L Y A S H, holy ash એટલે પવિત્ર ભસ્મ.
H O L Y A S H, holy ash એટલે પવિત્ર ભસ્મ. પવિત્ર રાખ હોય તો એને કહેવામાં આવે હોલી એશ. ત્યારબાદનો spelling queue, Q U E U E, queue એટલે હાર. Q U E U E, queue એટલે હાર. ત્યારબાદનો spelling tent, T E N T, tent એટલે તંબુ. T E N T, tent એટલે તંબુ. ત્યારબાદનો spelling to offer, T O O double F E R, to offer એટલે આપવું અથવા ધરવું. T O O double F E R, to offer એટલે આપવું અથવા ધરવું. ત્યારબાદનો spelling gold coin, G O L D C O I N, gold coin એટલે સોનાનો સિક્કો. G O L D C O I N, gold coin એટલે સોનાનો સિક્કો. ગોલ્ડ એટલે સોનું અને કોઇન એટલે સિક્કો. ત્યારબાદનો spelling grains, G R A I N S, grains એટલે અનાજ. G R A I N S, grains એટલે અનાજ. ત્યારબાદનો spelling dry fruits, D R Y F R U I T S, dry fruits એટલે સૂકો મેવો. D R Y F R U I T S, dry fruits એટલે સૂકો મેવો. ડ્રાય એટલે સૂકું થાય, ફ્રૂટ્સ એટલે ફળ, એટલે કે જે સુકાયેલા ફળ હોય, એટલે કે દ્રાક્ષ હોય, કાજુ હોય, બદામ હોય, તો એને સૂકો મેવો કહેવામાં આવે. ત્યારબાદનો પ્રશ્ન spelling to cure, T O C U R E, to cure એટલે ઉપચાર કરવો. T O C U R E, to cure એટલે ઉપચાર કરવો. ત્યારબાદનો spelling illness, I double L N E double S, illness એટલે માંદગી. I double L N E double S, illness એટલે માંદગી. ત્યારબાદનો spelling sum, S U M, sum એટલે રકમ અથવા સરવાળો. એસ યુ એમ, સમ એટલે રકમ અથવા સરવાળો. ત્યારબાદનો spelling interesting, I N T E R E S T I N G, interesting એટલે રસપ્રદ. I N T E R E S T I N G, interesting એટલે રસપ્રદ. ત્યારબાદનો spelling real, R E A L, real એટલે સાચું, ખરેખર. R E A L, real એટલે સાચું, ખરેખર, સોરી, સાચું અથવા ખરું. ત્યારબાદનો spelling to charge, T O C H A R G E, to charge એટલે કિંમત માગવી. T O C H A R G E, to charge એટલે કિંમત માગવી.
ચાર્જ લેવો. ત્યારબાદનો spelling service, S E R V I C E, service એટલે સેવા. S E R V I C E, service એટલે સેવા. ત્યારબાદનો spelling to keep watch, T O K double E P W A T C H, to keep watch એટલે ધ્યાન રાખવું અથવા નજર રાખવી. T O K double E P W A T C H, to keep watch એટલે ધ્યાન રાખવું અથવા નજર રાખવી. કીપ એટલે રાખવું અને વોચ એટલે જોવું થાય. ત્યારબાદનો spelling certainly, C E R T A I N L Y, certainly એટલે ચોક્કસ. C E R T A I N L Y, certainly એટલે ચોક્કસ. ત્યારબાદનો spelling beard, B E A R D, beard એટલે દાઢી. B E A R D, beard એટલે દાઢી. ત્યારબાદનો spelling saffron, S A double F R O N, saffron એટલે કેસર. S A double F R O N, saffron એટલે કેસર. ત્યારબાદનો spelling to bless, T O B L E double S, to bless એટલે આશીર્વાદ આપવા. T O B L E double S, to bless એટલે આશીર્વાદ આપવા, ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling to enter, T O E N T E R, to enter એટલે પ્રવેશ કરવો. T O E N T E R, to enter એટલે પ્રવેશ કરવો, આ પણ ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling silence, S I L E N C E, silence એટલે શાંતિ. S I L E N C E, silence એટલે શાંતિ. ત્યારબાદનો spelling saint, S A I N T, saint એટલે સંત. S A I N T, saint એટલે સંત. ત્યારબાદનો spelling divine, D I V I N E, divine એટલે દિવ્ય. D I V I N E, divine એટલે દિવ્ય. ત્યારબાદનો spelling to bow, T O B O W, to bow એટલે વંદન કરવા. T O B O W, to bow એટલે વંદન કરવા, આ પણ ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling sack, S A C K, sack એટલે કોથળો. S A C K, sack એટલે કોથળો.
ત્યારબાદનો spelling rice, R I C E, rice એટલે ચોખા. R I C E, rice એટલે ચોખા. ત્યારબાદનો spelling to advise, T O A D V I S E, to advise એટલે સલાહ આપવી. T O A D V I S E, to advise એટલે સલાહ આપવી. ત્યારબાદનો spelling assistant, A double S I S T A N T, assistant એટલે મદદનીશ. A double S I S T A N T, assistant એટલે મદદનીશ. ત્યારબાદનો spelling pleased with, P L E A S E D W H I T H, pleased with એટલે થી ખુશ થવું. P L E A S E D W H sorry W I T H, pleased with એટલે થી ખુશ થવું. ત્યારબાદનો spelling gift, G I F T, gift એટલે ભેટ. G I F T, gift એટલે ભેટ. ત્યારબાદનો spelling to worry, T O W O double R Y, to worry એટલે ચિંતા કરવી. T O W O double R Y, to worry એટલે ચિંતા કરવી. ત્યારબાદનો spelling definitely, D E F I N I T E L Y, definitely એટલે ચોક્કસ. D E F I N I T E L Y, definitely એટલે ચોક્કસ. ત્યારબાદનો spelling to perform, T O P E R F O R M, to perform એટલે કરવું. T O P E R F O R M, to perform એટલે કરવું, ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling lucky, L U C K Y, lucky એટલે નસીબદાર. L U C K Y, lucky એટલે નસીબદાર. ત્યારબાદનો spelling crowd, C R O W D, crowd એટલે ટોળું. C R O W D, crowd એટલે ટોળું. ત્યારબાદનો spelling to rush to, T O R U S H T O, to rush to એટલે ની તરફ ધસી જવું. રશ એટલે ટૂંકમાં ની તરફ ધસવું. ત્યારબાદનો spelling problem, P R O B L E M, problem એટલે સમસ્યા. P R O B L E M, problem એટલે સમસ્યા. ત્યારબાદનો spelling death, D E A T H, death એટલે મૃત્યુ. D E A T H, death એટલે મૃત્યુ. ત્યારબાદનો spelling easy, E A S Y, easy એટલે સરળ અથવા સહેલું. E A S Y, easy એટલે સરળ અથવા સહેલું. ત્યારબાદનો spelling suddenly, S U double D E N L Y, suddenly એટલે અચાનક.
S U double D E N L Y, suddenly એટલે અચાનક. ત્યારબાદનો spelling to pluck, T O P L U C K, to pluck એટલે ખેંચી કાઢવું. T O P L U C K, to pluck એટલે ખેંચી કાઢવું. આ ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling proudly, P R O U D L Y, proudly એટલે ગર્વથી. P R O U D L Y, proudly એટલે ગર્વથી. ત્યારબાદનો spelling to address, T O A double D R E double S, to address એટલે સંબોધન કરવું અથવા લખી મોકલવું. T O A double D R E double S, to address એટલે સંબોધન કરવું અથવા લખી મોકલવું. ત્યારબાદનો spelling magical, M A G I C A L, magical એટલે જાદુઈ. M A G I C A L, magical એટલે જાદુઈ. ત્યારબાદનો spelling directly, D I R E C T L Y, directly એટલે સીધું. D I R E C T L Y, directly એટલે સીધું. ત્યારબાદનો spelling to protest, T O P R O T E S T, to protest એટલે વિરોધ કરવો. T O P R O T E S T, to protest એટલે વિરોધ કરવો. ત્યારબાદનો spelling pain, P A I N, pain એટલે પીડા અથવા દર્દ. P A I N, pain એટલે પીડા અથવા દર્દ. ત્યારબાદનો spelling valley, V A double L E Y, valley એટલે ખીણ. V A double L E Y, valley એટલે ખીણ. ત્યારબાદનો spelling to scream, T O S C R E A M, to scream એટલે બૂમ પાડવી. T O S C R E A M, to scream એટલે બૂમ પાડવી, જોરથી ટૂંકમાં રાડ નાખવી. ત્યારબાદનો spelling loudly, L O U D L Y, loudly એટલે જોરથી અથવા મોટા અવાજે. L O U D L Y, loudly એટલે જોરથી અથવા મોટા અવાજે. ત્યારબાદનો spelling follower, F O double L O W E R, follower એટલે અનુયાયી. F O double L O W E R, follower એટલે અનુયાયી. ત્યારબાદનો spelling to escape, T O E S C A P E, to escape એટલે ભાગી છૂટવું. T O E S C A P E, to escape એટલે ભાગી છૂટવું.
ત્યારબાદનો spelling to chase, T O C H A S E, to chase એટલે પીછો કરવો. T O C H A S E, to chase એટલે પીછો કરવો. ત્યારબાદનો spelling truth, T R U T H, truth એટલે સત્ય. T R U T H, truth એટલે સત્ય. ત્યારબાદનો spelling earnings, E A R N I N G S, earnings એટલે કમાણી. E A R N I N G S, earnings એટલે કમાણી. ત્યારબાદનો spelling to arrest, T O A double R E S T, to arrest એટલે ગિરફ્તાર કરવું. T O A double R E S T, to arrest એટલે ગિરફ્તાર કરવું. આ પણ ક્રિયાપદ છે. ત્યારબાદનો spelling huge, H U G E, huge એટલે ખૂબ મોટું અથવા વિશાળ. H U G E, huge એટલે ખૂબ મોટું અથવા વિશાળ. હાથીને તમે જોઈ શકો કે હ્યુજ પ્રાણી છે. ત્યારબાદનો spelling ocean, O C E A N, ocean એટલે દરિયો અથવા સમુદ્ર. O C E A N, ocean એટલે દરિયો અથવા સમુદ્ર. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થાય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.